દર્શક મિત્રો, માતૃ રક્ષા ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. પાદરામાં હાઈસ્કૂલનો શુભારંભ પાદરાના ધારાસભ્ય તેમજ આત્મીય ધામ બાકરોલના પૂજ્ય સંતો તેમજ સ્કૂલના સંચાલકોની ઉપસ્થિતિમાં સ્કૂલનું ગ્રાઉન્ડ ઓપનિંગ કરવામાં આવ્યું હતું. પાદરાના તાજપુરા રોડ પર આ સ્કૂલનો શુભારંભ કરવામાં આવ્યો હતો. દેશભરમાં વિવિધ રાજ્યોમાં નવસો પંચોતેર જેટલી સંસ્થાની સ્કૂલ આવેલી છે, ત્યારે પાદરામાં એન્ટરટાઇમિંગ સાથે એન્ટરટેનમેન્ટ સાથે એજ્યુકેશન મળી રહે, તે પણ નાના બાળ ભૂલકાઓને આ જ્ઞાન પીરસવામાં આવે તે હેતુસર સ્કૂલનો શુભારંભ કરાયો હતો. સ્કૂલના ડાયરેક્ટર હર્ષલ સિસોદિયા તથા રિંકલ પરમાર દ્વારા સ્કૂલને શુભારંભ કરવામાં આવ્યો, જ્યારે ઉદ્ઘાટન પ્રસંગે યોજાયો હતો અને જ્યાં આત્મીય ધામ બાકરોલના પરમ પૂજ્ય શ્રી ગુરુપ્રસાદજી સ્વામી તથા પૂજ્ય શ્રી તીર્થ સ્વરૂપ સ્વામી સહિત શ્રીજી ચરણ સ્વામી તથા પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા તથા સ્કૂલના સંચાલકો નબતે ઉદ્ઘાટન કરવામાં આવ્યું. દીપ પ્રગટાવીને કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. આ પ્રસંગે આવેલ મહાનુભાવોનું સ્કૂલ મેનેજમેન્ટ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું. આવેલા સંતો મહંતોએ આશીર્વાદ આપ્યા હતા.
આજરોજ પાદરા ખાતે ધ આઈ સ્કૂલનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. તમામ સંચાલકશ્રીઓને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. સાથે આ પ્રકારની સ્કૂલોનું જે પાદરામાં નવી નવી શરૂઆત થઈ રહી છે, તેનાથી પાદરાના બાળકોનો ખૂબ જ વિકાસ થશે અને તેઓને અભ્યાસ, એજ્યુકેશન માટે ખૂબ જ ફાયદો થશે. તો આવી શરૂઆત, જે નવી શરૂઆત થાય છે, તે તમામને હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.
સૌને અંતરના જય શ્રી સ્વામિનારાયણ. આ સ્કૂલની એક વધુ શાખા, નવસો પંચોતેર શાખા સમગ્ર ભારત વર્ષમાં છે, એમાં પાદરા મહાનગરના આંગણે એક સરસ મજાની શાખાનું આજે સુંદર ઉદ્ઘાટન થયું. એ કાર્યક્રમમાં આવવાનું સદભાગ્ય મળ્યું, ખૂબ આનંદ થયો. કેર, કમિટમેન્ટ અને ક્રિએટિવિટીના સ્લોગન સાથે સમાજની સાચી સેવા કરવા માટેના એક અભિગમ દ્વારા હર્ષલભાઈને તેઓના બનાવી દ્વારા એક સુંદર પાદરા નગરના નાના નાના દીકરાઓને સંસ્કાર સિંચન થાય, એની યશસ્વી કારકિર્દી પ્રાપ્ત થાય. નાનો છોડ છે એ કુમળો છોડ છે, અને અત્યારથી જેવો ટ્રેન કરીએ તો ટ્રેન થઈને વટવૃક્ષ બની શકે. એમ એની સાથોસાથ એજ્યુકેશનની સાથોસાથ સંસ્કારનું પણ વટવૃક્ષ બને અને સાચા ભારત દેશના એક સારા નાગરિક બની શકે અને સાચા અર્થમાં એક યશસ્વી કારકિર્દી પ્રાપ્ત કરી શકે એ ભગવાન સ્વામિનારાયણ અને સૌ આરાધ્ય દેવી દેવતાના ચરણોમાં અંતરની પ્રાર્થના. સૌને અંતરના જય સ્વામિનારાયણ. આ જે સંચાલકો છે તેઓને પણ ભગવાન ખૂબ બળ આપે અને સાચી સેવા કરીને, સાચું એજ્યુકેશન આપીને એ સાચા અર્થમાં સાચું રાષ્ટ્ર નિર્માણ કરે એ ભગવાનના શ્રીચરણોમાં તેઓ વતી પણ અંતરની પ્રાર્થના. સૌને અંતરના જય સ્વામિનારાયણ.